કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ Vadodara શહેરની મુલાકાતે છે. રોજગાર મેળાને લઈને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોને કારણે આખા દેશમાં રોજગાર મેળા થયા. આજે 51,000 યુવાનોને સરકારી નોકરીઓના નિયુક્તિ પત્રો આપવામાં આવ્યા છે. રોજગારી મેળાનું આયોજન જ્યારે થયું હોય ત્યારે આ પ્રતિક્રિયા સીઆર પાટીલ, કે જે કેન્દ્રીય મંત્રી છે, સાથે જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, તેમની આ પ્રતિક્રિયા. આજ દિન સુધી દેશમાં 10 લાખ યુવાનોના ટેલેન્ટને તક મળી હોય તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને રોજગાર મેળા થકી જ પૂર્ણ કરી શકાશે અને તેવા જ પ્રયાસો હાલ ચાલી રહ્યા છે એમ જણાવ્યું સીઆર પાટીલ.
નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા રોજગાર મેળાનું આયોજનની જે કલ્પના સાકાર કરવા માટે જે સફળતાપૂર્વકના પ્રયત્ન થયા, એના કારણે આજે 51,000 જેટલા લોકોને આ રોજગાર મેળામાં નિયુક્તિપત્ર મળી રહ્યા છે. એમાં સરકારની અને સરકારી સંસ્થાઓના આ અલગ અલગ જગ્યાએ, મુખ્યત્વે રેલવે, પોસ્ટ કે અન્ય સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આજે આ નોકરીના પત્રકો અને નિયુક્તિપત્ર વિતરણ કરવામાં આવી રહ્યા છે. આજે 51,000, પરંતુ આજ દિન સુધીમાં લગભગ 10 લાખ જેટલા યુવાનોને એમના ટેલેન્ટ પ્રમાણે એમને તક મળે, સમયસર મળે, એના માટેના સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે અને એનું આ પરિણામ છે કે જે એક શબ્દ આજે પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કહ્યો કે કોઈ ચિઠ્ઠી નહીં અને કોઈ ખર્ચી નહીં, એટલે કે કોઈની ભલામણ નહીં અને કોઈને કોઈ દલાલ નહીં, સીધા જ લોકોને નિયુક્તિપત્ર મળી રહ્યા છે. આ યુવાન કે જે નિરાશાની ગર્તમાં ધકેલાઈને જાય, જ્યારે આ વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવો હોય તો આ દેશના યુવાનોને એને એના ટેલેન્ટનો ઉપયોગ કરવા માટેનો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે, આ પહેલીવાર આપણા દેશમાં બની રહ્યું છે અને એના જ કારણે લોકોનો વિશ્વાસ થયો છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવું જોઈએ, અને એમાં જ્યારે આખા દેશમાં, આખા દુનિયામાં 65% વસ્તી યુવાનોની ધરાવતો આપણો આ દેશ એ ચોક્કસપણે ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યો છે અને આપણે જે ટાર્ગેટ લીધું છે એમાં આપણે ચોક્કસ એચીવ કરીશું એવો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે આ પ્રયાસ છે એમાં ચોક્કસ સફળતા મળશે એવો મને વિશ્વાસ છે. આજે જેમને પણ બધાને નિયુક્તિ પત્રક મળ્યા છે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, પાદરા દુર્ઘટના.
ધન્યવાદ.